હારું, આ પેલી આઈડિયા વાપરી અને ભત્રીજાએ કીધું કે ફુવા તમે ઘેર જઈને થોડુંક ધૂણજો એટલે અમાર ફોઈ કશું નહીં કે. અને આ લાવો, શાંતિ થઈ ગઈ, આરામ થઈ ગયો, આરામથી ઊંઘું, ઊંઘવા દે. હે તો કશું કકરાટ ના રહ્યો મારા ઘરમાં. હવે તો ડોસી નહીં બોલતી, કોઈ નહીં બોલતું.
તમે નતા ને, પણ એ તો જબરી મજા આવી હતી.
હા, શું થયેલું?
આ ગુ અલે આ ગુરુ તો હોય રે. આ ગુરુ તો રોજે કામ કરાવતા હતા, તે વાત જ જુદી. વાસેન્દા બગદાન પોણી બોણી, પણ આ હું ચમનું રહ્યા હ? પોણી પીવા ના નવરો થાય મોણા હું રહ્યો એ વિચાર કરે હું તો.
પણ બધું તો બધું, પણ આ તો રિહાઈ નતા જ્યાં હરી.
રિહાઈ તો જતા, પણ એ તો આઈડિયા વાપરી હતી, તમને ખબર નહીં.
હા, હું તો બહાર નતો જો.
તે આ અમને તો ધૂણે ધૂનનું કંઈક કર્યું હોય કે જો એવું કશું કર્યું હોય તો મને ખબર નહીં, જેવી તેવી વાત મળી હતી. તો આ હુઈ રહ્યા એટલે કંઈક તો ડખો હશે જ.
હા, તે ભૂવો બને. હા,
હવે તે દાડની એવી વાત મળી હતી ધૂણ્યા ધૂનની, હવે ખબર છે. હવે અમને ડોસીને કહો એટલે અમને કોમ રિમોટ પર લે.
તે ના ભૂવો બને, મારે થોડુંક જોડાવાનું હો ડોશીનું.
એ તો પછી જોડાઈશું, પૂછી જવું હો.
હેડા તે પૂછી જોઈએ. હેડા હેડા
આ ડોબોય હમણાં તો હમણાં જેવો.
હમણાં જેવો
અરે ઓ તમનું આરામથી હું રહ્યા, ઉઠો.
એ આવો સતુભા.
હા હા, આરામથી હું રહ્યા. તમે કશું
હવે તો લહેર પડી ગયો, તો શાંતિ થઈ ગઈ મારે.
ગુરુજી પડિયાર.
હવે ડોશી પાણી લાય. ડોશી વાપરતી નહીં.
ચમનો ડોશી તમારું મોનથી ચમનું થઈ ગઈ બધું?
હવે તો બધું ડોશી પાણી લાવી દો
પાણી પતી ગયું, બોરે ભરવા જવાનું. હા,
એ હે, ભરી આવતા જાઓ.
અને ભરી આવો હતા.
આ ત્રણ દાડાનું વાવાઝોડું હોય તો લાઈટ તો નહીં આવ્યું તોય બોલાવું.
એ
હા તો હવે ને આપણે ચા મૂકી દે થોડોક. હે
આ મેળો નહીં, પોણી નહીં તોય કિરણ, હું પંપે જઈને ભરી આવવું પડશે, મારે જવું પડશે હવે.
હા તે ભરી યાર.
હા, હું જવું હો.
જોયું
હું
બહુ સારી.
જોયું હા
હારું હારું
અને તપેલામાં પેલું કાઢ્યું ખાવાનું બહુ ખાઈ લેજો.
અને તે દર
જોયું
વાત સારી. હારા શું કર્યું તમે?
હા
અમને શીખવાડે
થોડુંક વધારે બનાવે મને આપજો બા.
અને ડોશી
એ માપનું બનાવ્યું, તમે વહેલા કહ્યું હોય તો બનાવી રાખો.
હા તો હોદના બનાવજો.
એ હારું, ગવારનું શાક બનાવવું આજે તો.
જોયું
હારું,
હારું જબરું, પણ તમે ચમનું કર્યું અમને આ બધું?
તમે કશું કર્યું તમે?
એમ જોવાનું
આ મેં જેવી તેવી વાત વાપરી હતી, ધૂણ્યા ધૂન કરતા હતા તો શું થયું? ભૂવો બને? હા હા,
અરે એમ બોલો, હબરી જશે ડોશી.
વાપરી છે ડોશી?
ડોશી મને ઘણું પાણી ભરવા જાય પછી વાત કરો.
હા હા,
હા તો તું પાણી જ ભરતી યાર, થોડું ઘણું હાલો. હમણાં આ મહેમાન જેવા કહેવાય.
પેલું ઢીકણું તો મેલ્યું હો.
એ પડ્યું હશે ને.
એ રહ્યું હશે. હવે તો બધું તારા જ ઘરનું જોવાનું.
હમ, પડ્યું હશે એવું
હારું,
હમ
કહેવાનું. ઓમકારે કરી.
અને એ પડ્યું હશે અને સીધી સીધી લાવજો.
હા, બહુ નહીં પાછું છૂટું
આ જાઉં બોખાઈને કશું.
જોયું જોયું જોયું
મારશે તો. હા,
મને
ના બોલે, ના મારે આવું તો
છૂટું મારશે તો એવું.
મને બીક લાગે તે તને કહેવા હતા કેવું છૂટું મારેલું.
હા, તે હું મારા હા કઈક કર્યું હો.
ડોશી તો રાતે પગ ચોરા મારા. હા
અમને શું કર્યું કે તો ખરા ડોશી જ ગઈ.
ધૂણવાનું નાટક કર્યું. મારા ભત્રીજાએ કીધું ફુવા તમે ઘેર જઈને ધૂણજો જ, કશું કે એટલે ધૂણજો જ કે.
હું મારા ગરમી કેટલી લાગે હ હવે. એ ડોશી જોન છે તમારે વાઈ નહીં બને.
કોણ કે?
હા,
તમે તો મારા ખાસ ભાઈબંધ નાખો કહો તમે.
અમે તો ના કહીએ, પણ આ તો વેલા મોડી જોન છે ખરી ને ડોશી.
હમ જોણસી તો હો દસી પાવ હતું નતું એવું.
મેદન ભૂકા તમારા. હા,
તાર તો મને લેર કરી લેવા
એ તમારા તાબલા તૂટવાના એવું લાગે મને.
તો માર ખાશો તમે. હો હા, બોલશો ને કશી.
એ આયા પાણી ને.
અમે હેડીએ તો અમારે મોડું થાય હજી.
અમારે કોમ
હાર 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 જાઓ.
પેલું
હા આનો
આ વાવાઝોડો ને વાવાઝોડો આ બાજરી બાજરી હવેરવાની પાછી.
એ બાજરી તો બધી પડી ગઈ હે વાવાઝોડો. અરે વાડી હે, જઈને વાડી હે.
હવે તે હવે લા તમે. હા હા હવે લા
તમે આવજો બા મહરવા.
ડોશી આ આરામ કરું છું, પગ ચોરી જાજો બકા.
હા,
આ તો બાપ બધું કોમ હા હતા નહીં પગ તો લાગો રાતે
પછી કામ કરો, પેલા અહીં આવો.
ના હતા નહીં લાગો.
આવો કે સીધી સીધી. હા
આ ભાઈ હોમી થઈ તું હોમી.
ઊભી થાજો લેકર બાર આપણો પાવર.
આ તો ડોશી મળે તો કહી દઈએ અમને કે આવું હો કઈ ખોટા ખોટા આવા એ બોંગ મારા કઈ.
હાલ એમના દાડા કેવા હતા ને કેવા આવી ગયા જોયું.
હોવ, પણ એમને કોમ કરતા કરી દઈએ, વાહન ગહતા કરી દઈએ આપણે, બરાબર?
સમય સમય બલવાન. હવે એમનો ટાઈમ આવવાનો એવું લાગે ખરાબ.
હા, વાહન ગહતા કરી દઈએ.
ડોશીમાં ચાલ લે કે એવું હો એમનો છે તોય પણ પૂછી જોઈએ.
એમના જ ડોશી હે. હા, તો કે તો પૂછી જો હજુ.
એ તમે ગુરુજી ઘેરથી હો કે?
ઓવા
હા, છે એ આ ગુરુ તમારે કે હે તમારે ઘેરથી એ અત્યારે પેલા બહુ કામ કરતા, વાહનો ને બાહનો હતા ને અત્યારે ચમ પર થઈને પડી રહ્યા શાંતિથી?
એ તો કશું કોઈ એવું આઈ જાય હેડે કોઠે ધુઆ મોડે.
હા, એ તો પણ એમ નહીં, એ તો ખાલી ખાલી કરો એમ.
હા ના હોય.
હોવ, ઢોંગ કરે. એ તો ચોક ગયા હતા તે કઈક કર્યું એવું કે હ દે જો કોકે શીખવાડ્યું નહીં,
શું કર્યું?
એ તો તમારા હારી જિલ્લાના તેલ તમાર ભત્રીજો શું કે હ
હા, એ માર ભત્રીજા હો હો
એ એમને પ્લાન આલ્યો હ.
એમને શીખવાડ્યું હ.
અલે પેલા સાધુ હશે એને પ્લેટ આપ્યો હો.
હોવ હોવ હોવ,
લે ડોરો તેમ જ આવો આમ કયું ફોન બતાવો ને વંકા વંકા કરે હો.
એ તો તમે બે ચાર વખત જોડશો ને એટલે સીધા દોર થઈ જશે, કોમ ચાલુ તમાર.
એવું આ તમને કોને કહ્યું?
હો, એ એમને જ કહ્યું હો, પણ તમે અમાર નામ દેતો નહીં પાહો.
એવું
હોવ, નકર અમાર માથે પડશે.
અમાર તો ભાઈબંધી પાકી ભાઈ, અમાર નામ નહીં દેવાનું, તમાર જીવ જાય ને તોય. હ બા,
હારું
જીવ તો હવે એમનો જવાનો. આ તો બહુ ખતરનાક હે, તમે જોયો નહીં?
તાબલા તોડવા હોય તો તોડજો, પણ અમાર નામ ના હાલતો તમે. હ
એ હારું. આજે એને થાથડી ને ધોકાઈનું ફાડી નાખું. એટલો ધૂળો એટલો ધૂળો તે એને હવા કાઢી નાખું.
આ તો રઘોયા થયા, આ તો આપણને કશું છૂટું માર દાંતેડું બાતેડું. હેડો આપણે હેડી, આપણું કામ થઈ ગયું.
આપણે હેડીએ. હો,
ના હું તમને શું કામ મારું?
હા
એને તો આ એને એને ડોહલા ના આપું ઘેર જઈને જોવો ને તમે
હા હા, અમાર નામ જ બિલકુલ ના આવવું જોઈએ, બરાબર?
તમારું નામ નહીં બિલકુલ આવો.
આ તો અમારા અહીં જોયું નહીં જતું, પણ શું કરીએ હવે?
સાચી વાત છે, પણ શું કરવાનું?
હા, ઢોંગ ના કરાય, આ તો ડોશીને હેરાન ના કરાય આવી નહીં.
સાચી વાત હે.
આ તો હારું ભાઈ તમે કીધું ને કે મારા લોચા વાગો ના તો મને કોમ કરાય માઈ નાખો.
આ તો આવું હેરાન કરે એ તો ખોટું કહેવાય. આ તો ભાઈબંધ, પણ શું કરીએ?
એ
એના કેવો બનાવી દો ખબર હે?
હમ.
પેલો સાસુંદર આવો ને એવો લાકડા જેવો કરીને નાખી દો, એવું કોમ કરાય કરાય લાકડા જેવો કરી નાખું.
હા, તમારી રીતે કૂટી દેજો, અમારે અમાર નામ ના હો.
હારું.
આજે ગુરુજીના તાબલા તૂટી જવાના હ.
છૂટી જાય. આ તો આપડે હારા ભાઈબંધ ખરા, પણ હારા આટલું બધું અમુક હોય એમને આરામ ના હોય, આપણે કેવું કામ કરીએ છે?
સાચે એકબીજા સમજીને કર લેવું પડે.
હા, આ તો કામ કરાવીએ તો એમને વાહન ઘસતા કરી દઈએ.
તો આપડે ખબર હતા કે ડોશી પગ દબાય કે આપણને સંભળાવતા હતા એમ કરી.
હા, સંભળાતા હતા હો. આ તો મેં મારા આપણને હમણાં હમણાં કલાક પછી વાહન ઘસતા થશે.
હોવે મેનો એવા સંભળાવતા હતા. હો એ એમનો પગ દબાવવા પડશે ડોશી ના જો ને.
હોવે, આજ આઈ બનેલું જ છે એમનું.
હોવે ભૂક્કા હાથ તો.
નીકળી જઈએ આપણે, બરાબર.
હો હેડા.
મને તો લહેર પડી છે ડોશી કે તમે તે તો મોટો મારી આવો.
ભોલા, આ ડોહો પેલો ડોશી વાળો કે હેડ્યો?
ખબર નહીં યાર.
શું હા રાખો બા, જય ભગવાન.
અલે તમારે લહેર પડી ગઈ, લહેર. આ વાવા ભોલા વાવાઝોડું ભાઈ તને આજે દેખાયા.
છોકરા
આ ભેત તરે કઈ દબાઈ ગયા, દયા એવા થઈ ગયા એવું લાગે.
ઘેર હું રેલો
બાદરી બાદરી બગડી એટલે દયા આવે એવા લાગે.
તમે કહો લાવો જરીક જરીક પગ છૂટા કરી આવું છે, તમે જતા આવો.
હ, પગ છૂટા કરવા દો.
હવ કશું કોમ જ નહીં, મારે તો આરામથી ખાટલા મુઈ જ રહેવાનું.
હે ના હોય.
આ બા ઘેર જઈશું એટલે ડોશી બા પગ ચોરશે ને આમ તેમ બધું.
એ
આ હેલા છે ને હારી નાખી લેવા ને
અરે એવા છે એ એ જન જો ને જો તમાર ચમનું લેર પણ લેર પાહા.
તે એવા ત્યાં લહેર પાણી લાડવા હકે.
હવે તો ડોશી ના બોલો, હવે તો ડોશીને ખબર પડી છે કે હમણાં નોમ જ ના લેવાય.
હે
હા બૈડા હબદા કરી નાખું તો.
પણ એવું કેવું પાહું તમે નવું શીખી લાયા?
એ તો જો એ આઈડિયા, એ તો જોરદાર આઈડિયા વાપરી.
ભોલા તો નવું લાયા,
હોવે ચોકી શીખી લાયા.
નહીં લાયા પા કયો ના મોરાઈ બે બોલ કહો તો મને ખબર પડે.
કોઈને કહેવાનું નહીં.
હા
હા
આમાં
ના, અરે અમે કહીએ કોઈ એવા લાગીએ.
અમે કહીએ કોઈ ના કહીએ.
હા
આમાં ભત્રીજાએ શીખવાડ કે ફુવા તમે ઘેર જઈને ધૂણજો એટલે ફોયા બોલ જ નહીં.
અરે ભોલા, આ પ્લાન્ટ અજમાઈ જેવો જોઈ.
હા
તમે ઉપડો હાલો, મારો ટાઈમ નહીં, આરામ કરવો છે, તમે તેને ઊંઘું.
હે ઉતારી ટાઈમ નહીં કે પેલા ટાઈમ
હમણાં ચેડે ને ચેડે ડોશી આવી જશે, ચા લઈને આવી જશે મારે તો.
અમે પીન જઈએ. બિસ્કીટ બિસ્કીટ લાયા. હા
ના ના કશું જ નહીં, ડોશી બધું માર ઘેર, માર કશું દુઃખ નહીં.
આ તો હવે પા ડોશી તમે તો હારું રાખત પા. હા મોને પા હું હમા થવા મોડા તમે તો
સારું લેતી આવજે ને ઠંડુ પાણી કે ભાવ ગરમ ને.
અમોન ના પી દા આવું હોતું છે.
હેડો તમે જાઓ હેડો.
લે ભોલા, તો આપડે ભાવે નહીં પૂછતા આવા તો બદલાઈ ગયા.
અમથા બદલાઈ ગયા.
ડોશી ડોશી બાજુમાં.